ધાંગધ્રા ઘાટ દરવાજા પાસે જન સુવિધા કેન્દ્રનું સિટી સિવિક સેન્ટરનું સીએમના વરદ હસ્તે ઈ લોકાર્પણ કાર્યક્રમ પૂર્વ મંત્રી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. ધાંગધ્રા ઘાટ દરવાજા પાસે જન સુવિધા કેન્દ્રનું સિટી સિવિક સેન્ટરનું સીએમના વરદ હસ્તે ઈ લોકાર્પણ કાર્યક્રમ પૂર્વ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. સુશાસન દિવસ નિમિત્તે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નવનિર્મિત ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે આવેલ ઘાટ દરવાજા પાસે પથિકશ્રમા અને નવનિર્મિત વિવિધ સુવિધાઓ માટે જન સુવિધા કેન્દ્રનું સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વરદ હસ્તે, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, શહેર પ્રમુખ નિશાંત પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ધાંગધ્રા નગરપાલિકા દ્વારા gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર gujaratમાં આજે સુશાસનના દિવસે નાગરિકોની સુવિધા માટે ઈ સુવિધા કેન્દ્ર જ્યારે શરૂ કર્યા છે ત્યારે એનું પણ આજે ધાંગધ્રા શહેરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સ્વર્ગસ્થ વડાપ્રધાન માન્ય શ્રી અટલ બિહારી વાજપેયીજીનો 100મી જન્મ જયંતિ રહેલી છે. સમગ્ર દેશ સુશાસન દિવસ તરીકેની ઉજવણી કરી રહ્યો છે. તત્કાલીન મુખ્યમંત્રી આજના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ 25 ડિસેમ્બરને સુશાસન દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો. gujaratના મુખ્યમંત્રી તરીકે સુશાસનના અનેકવિધ નિર્ણયો માનનીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યા અને દેશમાં કેન્દ્રમાં માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે સુશાસનના અનેકવિધ નિર્ણયો જ્યારે કર્યા છે ત્યારે આજના સુશાસનના દિવસે રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અનેકવિધ યોજનાઓ આજે શુભ શરૂઆત કરાવી છે. લોકોની સુખાકારી વધે, સરળતા વધે, પારદર્શકતા આવે અને પ્રત્યેક વ્યક્તિને કાયદાઓની ચુંગાલમાંથી બહાર આવીને સીધા જ પોતાનો લાભ ઓનલાઈન કેવી રીતના પ્રાપ્ત કરી શકે એના માટેની વિવિધ સરળતા સાથેની પદ્ધતિઓ જ્યારે રાજ્ય સરકારે અપનાવી છે ત્યારે ધાંગધ્રા નગરપાલિકા દ્વારા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા અને એમની સમગ્ર ટીમે ઈ સિવિક સેન્ટરનું આજે જ્યારે શુભ શરૂઆત કરી છે ત્યારે આ ઈ સિવિક સેન્ટર ધાંગધ્રાના નાગરિક ભાઈ બહેનો માટે તો સુખાકારી લાવશે જ, પણ સાથોસાથ ધાંગધ્રા નગરપાલિકા માટે પણ આર્થિક ઉપાર્જનનું એક કેન્દ્ર બનશે કે લોકો સરળતાથી પોતાનો ટેક્સ ભરે અને એ ટેક્સના પૈસા નાગરિકોની સુવિધાઓ માટે વપરાય. આવી વ્યવસ્થાઓ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે રાજ્યના ઈ સિવિક સેન્ટરનું લોકાર્પણ કર્યું છે. આજના દિવસે ધાંગધ્રાના શહેરીજનો, પદાધિકારીઓ અને અધિકારી કર્મચારીઓએ અનેક અનેક શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવું છું.
Reporter Salim Ghanchi, ABC news, Dhrangadhra.